ટેડેક્સ પ્રહલાદનગરનો Climate Countdown કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઈએમએના સેમિનાર હોલમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ સો લોકોએ ભાગ લીધો હતો. કાર્યક્રમમાં પર્યાવરણ તથા આપણને અસર કરતી વિવિધ બાબતોની ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વક્તાઓએ નોંધપાત્ર રજૂઆત કરીને શ્રોતાઓને વાસ્તવિક સમસ્યાઓ માટે સર્જનાત્મક ઉકેલો આપ્યા હતા.
ત્રણ મહિનાથી ટેડેક્સ પ્રહલાદનગરની કો ઓર્ગેનાઇઝર બની છું અને we're working together towards ટેડેક્સના આવા અવનવા ઇવેન્ટ્સમાં કામ કરીએ છીએ. સો આજનો કાર્યક્રમ આબોહવા પરિવર્તન એટલે કે ક્લાઇમેટ ચેન્જ પર વેન્યુ એએમએમાં થઈ રહ્યો છે. સો આ કાર્યક્રમમાં બહુ બધા અલગ અલગ ડોમેન્સમાંથી બધા સ્પીકર્સ આવ્યા છે, જેમ કે અનાર ભટ્ટ છે, નીરવ શાહ છે, પ્રશાંત પરીખ સર છે, પ્રતીક શર્મા સર છે. તમે જોઈ શકો છો, મેન્શન થયું છે કે ક્લાઇમેટ ચેન્જ એટલે કે આબોહવા પરિવર્તન પર, સસ્ટેનેબિલિટી પર, આપણે વાતાવરણને, પર્યાવરણને કઈ રીતે બચાવી શકાય એના માટે અવેરનેસ ક્રિએટ કરવા માટે ઇવેન્ટ કરવામાં આવ્યો છે.